વડોદરા શહેરના સિનેમેરા મલ્ટીપ્લેક્સમાં ગુજરાતી ફિલ્મ સરોગેટ મધરનું પ્રીમિયર યોજવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મની પૂરી ટીમ સાથે ગુજરાતી ફિલ્મ સાથે સંકળાયેલા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. અલગ કથાવસ્તુ અને મહિલાઓને પ્રોત્સાહન કરવાના હેતુસર આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં અલગ અલગ વિષયો પર ફિલ્મ બની રહી છે, ત્યારે આ એક મહિલાને સ્પર્શતા મુદ્દાને લઈને ફિલ્મ બનાવવામાં આવી છે. જે લોકોને બાળક નથી થતા તેઓ નિરાશ થઈ જતા હોય છે, શા માટે? ખાસ કરીને મહિલાઓને ધ્યાનમાં રાખી આ ફિલ્મ બનાવવામાં આવી છે. મોહન સોની દ્વારા પ્રસ્તુત આ ફિલ્મ રાઇટર અને ડાયરેક્ટર જયકુમાર બસરાની દ્વારા ફિલ્મ લખવામાં આવી છે અને ડાયરેક્ટ કરવામાં આવી છે. ફિલ્મના કલાકારો દ્વારા આ ફિલ્મને લોકો વધુમાં વધુ માણે અને સમાજ સુધી આ મેસેજ પહોંચે તેવી અપીલ કરી હતી.
શું કહેવા માંગશો આજના?
જય શ્રી કૃષ્ણ બધાને. હું વિજય નરિયાણી, વડોદરાનો રહેવાસી, છેલ્લા 18 વર્ષથી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જોડાયેલો છું. ગુજરાતી ફિલ્મોનું જો આપણે જોવા જઈએ તો કેટલી ઘણી બધી સારા સારા વિષયો પર ગુજરાતી ફિલ્મમાં હમણાં આવી રહી છે આપણે વચ્ચે. અને આજે આપણે વડોદરાના સિનેમેરા મલ્ટીપ્લેક્સમાં એક સારા વિષય પર બનેલી ફિલ્મ, સેરોગેસી કન્સેપ્ટ પર બનેલી ફિલ્મ સેરોગેટ મધર, એનું આજે આપણે પ્રીમિયમ રાખ્યું છે. જેમના પ્રોડ્યુસર મારી સાથે ડૉક્ટર મોહન કે સોની, જે સાઉથ અમેરિકા ચિલ્લીથી છે, જેમણે ઘણી બધી હોલિવૂડ ફિલ્મો, સિંધી ભાષાની ફિલ્મો અને એમની પોતાની પહેલી એઝ અ નિર્મિત ફિલ્મ અને અભિનીત ફિલ્મ સેરોગેટ મધર હમણાં લોન્ચ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આ ફિલ્મના લેખક અને નિર્દેશક જે મારી સાથે ઊભા છે જયકુમાર સોની, છેલ્લા 38 વર્ષથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કાર્યરત છે. સાથે સાથે ફિલ્મના ઘણા બધા કલાકારો અને ટીમ પણ આજે અહીંયા હાજર છે. એક સારા સમાજને એક સારો મેસેજ મળે, એક સારો એન્ટરટેનમેન્ટ, મનોરંજન મળે એવા મેસેજ સાથે આપણે આજે ફિલ્મનું આ નિર્માણ કરીને લાવ્યા છે. મારી તમારા બધાને એક જ વિનંતી છે કે તમે નવી નવી બનનારી સારી ફિલ્મોને પણ નિહાળો, સાથે સાથે આ પણ તમારો ટાઈમ કાઢીને સહપરિવાર સાથે સિનેમેરામાં સાંજે 6 વાગ્યાનો શો આવીને જરૂર જુઓ અને જોઈને અમને બધાને તમારા વધામણા આપો અને ફિલ્મનું પ્રમોશન કરો, એ જ હું કહેવા માંગીશ.
આ શું કહેશો, આજની મૂવી છે, શું કહેશો મૂવી?
ये मूवी हमने बनाई है surrogate mother, specially for women. हम मोहन के सोनी साउथ अमेरिका चिली से आए हुए हैं। तो हमारा बहुत समय से यही था मन में कि हम स्त्रियों के लिए, लेडीज़ के लिए कुछ ऐसा करें जिनसे लोगों में नॉलेज आए और जो उनको मन में है दुविधा कि वो बालक नहीं कर सकते, उनको नहीं हो सकता, तो उनका भी सॉल्यूशन है।
उस मूवी में कैसा कैसा रोल है, क्या कहेंगे?
स्पेशली वो देखा जाए तो लीड रोल तो वही होता है, मैं और जो लेडी सरोगेट मदर बनती है और उसकी बहन।
आपका परिचय?
मैं मोहन के सोनी।
Film producer.
Film producer.
જે સ્થિતિમાં જેટલી ફિલ્મો બની છે ગુજરાતી ફિલ્મોની, ખાસ કરીને જેટલી જે પ્રેમલા પ્રેમલીના આ તે જે હમણાં પાછલા કેટલા વર્ષોથી જેટલી ફિલ્મો બની છે એમાં કંઈ નવીનતા નથી. અને અત્યારે જે સ્ટોરિકલ ફિલ્મો જે છે, જે ઓડિયન્સ અત્યારે લાઇક કરે છે, તમે ઘણી બધી ફિલ્મો, અર્બન ફિલ્મો જુઓ જેમાં ઓડિયન્સ એ સબ્જેક્ટ પર લાઇક કરે છે અને ફિલ્મો સારી ચાલે છે. અમારું પણ એ જ હેતુ ને એ જ પ્રભાવ છે કે સારું સબ્જેક્ટ પર અમે કંઈક સાહસ કર્યું. એમાં અમારા પ્રોડ્યુસર શ્રી મોહનભાઈ અમને સહકાર આપ્યો અને એક ફિલ્મની રચના કરી અને અત્યારે ઓડિયન્સ આગળ મૂકી છે. હવે જે ઓડિયન્સ અમારો ભગવાન છે, જે ઓડિયન્સ નક્કી કરશે કે જે ફિલ્મને કઈ રીતે એ લોકો બિરદાવે છે. અને ખાસ કરીને હું વધારે તો કશું કહેવા નથી માંગતો, પણ એટલું કહી શકું છું કે અમારું જે મહેનત કે અમે અમારે ટેકનિશિયન, અમારી ટીમ બધાએ જે કામ ખૂબ જ મહેનત સાથે કરી છે, આર્ટિસ્ટો બધા સારા છે. અને હું બધાને હવે ઓડિયન્સ ભગવાન છે એમ કહેવા જઈએ તો હું એક જ રિક્વેસ્ટ કરું છું કે જેમ બને એમ સારી રીતે એને બિરદાવે અને એને જુએ.
આપનો પરિચય?
હું જયકુમાર, ફિલ્મમાં ડિરેક્શનનું કામ કરું છું, રાઇટર, સ્ટોરી મારી છે.